અને આ જો દિલ અનેક. તો રામ રામ, જય માતાજી. જો અત્યારે આપણે આવી ગયા રંગીલા રાજકોટમાં અને રામાપીરના મંદિરનું ડેકોરેશનનું વસ્તુ લેવા આવ્યા હતા. અને જયદેવભાઈ, શું શું વસ્તુ લીધું?
ઝાલર ને પથાણા.
કાપડ ને પથેણા ને એવું બધું લીધું. પથેણા ઉપર મેં કે પિન્ટુભાઈ બસ સ્ટેન્ડ લગી મેકવા આવ્યા હતા, પણ ત્યાં કોન્ટેક્ટ થઈ ગયો કે હાલો અશ્વિનભાઈ છે રાજકોટ જ લઈ જાઓ. તો રંગીલા રાજકોટમાં અત્યારે આવી ગયા છે રામાપીરના મંદિર વાળા, ડેકોરેશન વાળા, ચાલી ગામ ગામ સમસ્ત અને ભેરવીમાં ભગવતીમાં આપણે અત્યારે વસ્તુ લીધું. અને જ્યાં કાનાભાઈ બધું તૈયાર થઈ ગયા છે. બાપા અહીંયા કણે જો રોડે ભાગે છે, મિથુનભાઈ આવ્યા નહીં. રિક્ષા ચાલુ કરી નાખો.
આને ઉતરવાથી નહીં આ
અર્જણ ને ઉતરી જાય હેઠો, વરસાદ નો પડી છે હેઠો. વાંહે જોઈજો. હાલો ચાલો ને બધું.
એને તાર દેતા.
હા
હા, તો અંદર લઈ આવો.
હાલો ઝાલર શું શું લીધું?
ઝાલર નહીં લઈ લીધું છે, હવે જઈશું આપણે લેવા.
હા હાલો બેવો બેવો ના કર, હું રહી જઈશ. અત્યારે જો આપણે ડેકોરેશનનું વસ્તુ રામાપીરના મંદિર હાટું લેવા આવ્યા છે. અને દુકાનનું નામ શું ભાઈ કીધું મોટા? શ્રીજી મંડપ સર્વિસ સપ્લાય. એટલે અત્યારે આપણે દુકાને બધું ડેકોરેશનનું લેવા આવ્યા વસ્તુ. તો અહીંયા તમે રાજકોટ આવો ને તો આપણે નવા ગામ પડખે, નવા ગામ હાઈવે રોડ ઉપર, હાઈવે રોડ ઉપર આપણે એડ્રેસ તમને આપી દીધું બરોબર. વિડીયોમાં આગળ થંબનેલમાં પણ આપી દઈશું. અને તમે પણ જુઓ, આવું અનેક જાતનું અહીંયા પ્રકારનું બધું ડેકોરેશનનું વસ્તુ, મંડપ સર્વિસ, લગ્ન પ્રસંગમાં ગણપતિની મૂર્તિ, પછી આપણે પથેણા, ઝાલર, બધી આઈટમ અહીંયા મળી જશે. અને માંડવી પણ જો રોપવામાં કાચની નવીન જાતની અહીંયા છે ડેકોરેશન વસ્તુ. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવું. જો ઝાલર, આ ઝાલર ને બધું પથેણા, પડદા અને ગણપતિ બાપાની મૂર્તિ બધું અહીંયા મળી જશે. તો રાજકોટ નવાગામ રોડ ઉપર છે. અને અહીંયા જો આ મંડપ, ગોળ ગોળ મંડપ અને કન્યા વરને બેહવા માટે આપણે જો આ ખુરશીઓ આવે ને ખુરશીઓ મળી જાય. અને બધા ફૂલડા અને સોફા પણ મળી જશે અહીંયા કણે. જો અહીંયા ને ઓલી સાઈડ છે અહીંયા કામકાજ ચાલુ. ઝુમર કે મિથુનભાઈ કે ઝુમર લઈ લેવા એમ લઈ લે, એમાં શું જો આવા ફૂલે મળી જાય. હે શું કે મિથુનભાઈ, ઝુમર લેવાય? જો આ ગોળ મંડપ તો મસ્તીનો છે, સો એવો આવે. અને અહીંયા બીજી જાતનું દિલ જેવું મંડપ આપણે. હા કે આમ તો આપણે બેહવાનો મંડપમાં આવી રીતે વારો કેદી આવે, પણ અત્યારે તો આપણે આ દુકાને આવ્યા છે તો કીધું બેસી જાય ખુરશી ઉપર. અને આપણે રામા મંડળમાં રમશું ત્યારે ખુરશી પર બેહવા જડશે, પણ આ તો સોફા ઉપર. અને આવું જો દિલ અનેક જાતના પ્રકારનું છે, તો બધાને મોજ આવી ગયા છે.
હા, અને ઝુમર પણ અનેક જાતના લાઇટો વાળા ને એવું બધું મળી જાય, તો મજા આવશે. અહીંયા કને તમે વિડીયો જોઈશો ને, રાજકોટ રંગીલામાં આવી ગયા છે. અમે દસક જણા આવ્યા છે અને મજા મજા આવી જાય. અને ખૂણચી અને સોફા, આપણે જાન આવી તો મહેમાનને બેહારવા માટે, આમાં વરકન્યાને બેહવા માટે. અર્જુનભાઈ પણ જો આવી ગયા છે, તો એમની ચેનલમાં પણ વિડીયો આવશે જ ચોક્કસ, કેમ કે આપણે કારખાને ડાયરેક્ટ આવ્યા એટલે ફોન લાવ્યા નથી. અને મિથુનભાઈ પણ આવવાની તૈયારી કરે, પણ એ હવે ઝલકાય. તો હાલો તમને હજી વસ્તુ અલગ અલગ બતાવવાનું બાકી જ છે, ઝુમર ને એવું બધું. જો આ ઉપરનું દેખાડો વિકાસભાઈ, આવું બધું કામકાજ છે, પડદા નહીં. અને આ જો આમાં લાઇટું થાય, લાઇટું વાળા ઝુમર, બરોબર. જયદેવભાઈ પણ ફોટા પાડે છે. અને આ કાચ વાળો મંડપ, આ લાઇટું વાળો, આમાં લાઇટું થાય ને અર્જુનભાઈ? અને આ તો જો તમને મજા આવી જાય એવી ખુરશી છે, બેહવાની એવી મજા આવે. આમાં વરકન્યા બેહે, પણ અત્યારે આપણે બેહીએ અને ગણપતિ પણ બેહે. તો તમે આજ આ અમારા રાજકોટનો વિડીયો કેવો લાગ્યો ડેકોરેશનનો વસ્તુનો, તો અમારી ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. જો બેઠા છે બાકી ભગવતીની દયા અને રામાપીરની દયા. જય રામાપીર. જો ડેકોરેશનનું વસ્તુ આપણે લેવા આવ્યા છે અને બધું મંડપ સર્વિસનું તો લઈ લીધું, પણ હવે આવું બધું શણગાર લેવા માટે આવી ગયા છે. જયદેવભાઈને રિક્ષાએ રાખ્યા હતા, પણ રિક્ષાએ રહ્યા નહીં. અને આપણે જો બેઠા છે ખૂણચીએ અને પિન્ટુભાઈ ઝુમર ગમાડે મસ્તીને. હા, ઝુમર જો એક નંબર છે. આ હરીશાવાદ. હાલો તમને ગમે એ લેવા માંડો. અને અહીંયા જો લગ્ન પ્રસંગમાં મંડપ સર્વિસમાં બધું ડેકોરેશનનું જડી જાય. રંગીલા રાજકોટમાં આવી ગયા અને અહીંયા મિથુનભાઈ બધા લે છે શણગાર. જો ગણપતિના અત્યારે ડેકોરેશનનું કામકાજ ચાલે તો આપણે ગણપતિનું પણ લેવાનું છે. છત્રી હોતક મળી જાય. કવિ કવિરાજ હાટું છત્રી લેવી છે
ના ભાંગી નાખે.
એમ?
બે અઢી.
હા, એ અલગ અલગ પ્રકારના લ્યો એટલે તમારે જાજુ થઈ જાય ડેકોરેશન. અને જો અહીંયા ગોળ છે આવી રીતના બધું ફૂલડાનું આખું વોળાય અને ભગવાનનો ઝૂલો છે. જો અહીંયા ગણપતિની મૂર્તિ, આ સૂરજમુખી, સૂરજમુખી જોતા સૂરજમુખી લઈ લે અને ભગવાન પડખે બેસી જાય. જુઓ ગમાડ્યા બેનાને ઝુમર ને એવું ફૂલ ને એવું લીધું એલા બધું. પાડ્યો અહીંયા ફોટો. તમારે પાડો જ પાડી લીધો ને તાર ફોટો પાડી લ્યો. હા, અહીંયા હું સૂરજમુખી ઉગી છે. વાહ, કૃષ્ણ ભગવાન આગળ વિકાસભાઈ બેઠા હે. કેટલુંક વસ્તુ લીધું. પિન્ટુભાઈ ક્યાં
પિન્ટુભાઈ ઘરે વહી ગયા.
વહી ગયા ઘરે? વાહ, તો તો આપણને મેકીને ગયા.
હા, એ હાલીને જવાનું.
શું બાપભાઈ એનું શું કેવું થાય?
હા, નથી લેવું. ફૂલ ખેર.
એમ વારો આવો લેવો એટલે લઈ લેજો થોડોક.
હા, વાર લઈ લીધો.
હે
લીધો. હાલો તો.
હાલો, હવે તો લઈ લીધો તો
ગણેશ દાદા, ગણેશ દાદા નો સીન લઈ લો.
ક્યાં હે? અરે એ તો લીધો ગણપતિ બાપાનો સીન તો, એનો સીન તો પેલા હોય, ગણપતિ પેલા આવે. જય રામાપીર અને જય માતાજી. અત્યારે જો વાગી ગયા બાર થયા હતા ને બાર ને ત્રીસ મિનિટ થઈ ગઈ છે. અને અત્યારે આપણે ડેકોરેશન લેવા આવ્યા બધું. તો અહીં તો બધા આપણા ભાઈબંધ દોસ્તાર ડેકોરેશનની વસ્તુ લે ને આપણે મંડપ હેઠે બેઠા. આ ગોળ મંડપમાં મજા આવે. અને અત્યારે જો આ લોખંડ સિસ્ટમ થઈ ગઈ અને ફૂલ ને અનેક પ્રકારના મૂર્તિ પણ મળી જશે, ફૂલ ને બધું. મસ્તીનું ઝુમર છે અને અહીંયા દિલવાળી અને અહીંયા હાથ.
માતાજીને.
રામ રામ, જય માતાજી. આ થોડાક ભજીયા બનાવી દો. બધો મસાલો નાખ્યો, ડુંગળીના અને બટેટા કટકા. પછી લાઈ થોડાક બનાવી દો. છોકરાને મોઢા હારા લાગે, કાંઈક એના બધા માંદા જેવા થઈ ગયા એટલે પછી લાઈ થોડાક બનાવી દો, બે ઘણા.
હમ હમ તોય આપણે થઈ જાય કાનાની.
હમ
જો અહીંયા તેલ ગરમ થાય છે.
હા, હળદર નાખી, મસાલો નાખ્યો, આમ જીરું, ધાણા જીરું, ચણાનો લોટ, મીઠું,
હમ અને અને ડુંગળી અને ડુંગળી ને બટેકાના બનાવવાના આપણે.
ડુંગળી ને બટેટા. હમ વરસાદે સીડ્યો છે.
આમ જો નાની, હવે મસાલો ને એવું થઈ ગયો એટલે ભજીયા કરો હે.
હમ
જો.
લાઈ થોડાક કરી નાખ. આ થાવા મહિના છે. આપણને આવડે નહીં ફૂલ, પણ આ શીખી.
મમરી થતી છે. વાંકાનેરમાં ઓલું ઓલા અહીંયા ભજીયા વેચી છે કા?
હમ
જો હારે હારે મમરી થતી જાય આપણે.
હમ
આસામમાં આવશે એટલે એની એ પણ ખાશે કા?
હમ
આપણે બધા હારે મળીને ખાઈશું.
અરે, માનસીબેન હાટુથી થોડાક બનાવી નાખી.
માનસીબેન રોકાવા આયા હે કા?
હમ
ભીરામાં આયા હે ને રોકાવા આયા હે.
હા.